અમદાવાદના ઘુમાથી લઈને શીલજને જોડતો બ્રિજ, જેને વર્ષ 2018માં મંજૂરી આપવામાં આવી અને વર્ષ 2019થી જેનું કામકાજ 80 કરોડ રૂપિયાના ખર્ચે શરૂ કરવામાં આવ્યું હતું, તે બ્રિજ લગભગ 90% બનીને તૈયાર થઈ ચૂક્યો છે. પરંતુ હવે સવાલ એ થઈ રહ્યો છે કે છેલ્લા 6 વર્ષ, જ્યારે વર્ષ 2018માં આ બ્રિજને બનાવવાની પરવાનગી આપવામાં આવી ત્યારે શીલજની તરફ જે બ્રિજ ઉતરી રહ્યો છે અને ત્યાંથી શીલજને જોડવાનો આ બ્રિજને હતો, ત્યારે બ્રિજની એન્ડ જ્યાં થઈ રહી છે ત્યાં અત્યારે એક દિવાલ અત્યારે દેખાઈ રહી છે અને દિવાલની પાછળ એગ્રીકલ્ચર લેન્ડ છે. વર્ષ 2018માં પણ આ બ્રિજ અહીંયા પૂર્ણ થશે એ જ પ્રકારની ડિઝાઇન કરવામાં આવી હતી. આ દિવાલ ત્યારે પણ ત્યાં હતી અને એની પાછળની એગ્રીકલ્ચર લેન્ડ તે સમયે પણ જેમની તેમ જ હતી. 2018માં તમામ એન્જિનિયર્સ AUDAના હોય કે પછી રેલવે વિભાગના હોય, તેમને સંપૂર્ણપણે આ હકીકતનો ખ્યાલ હતો કે જ્યારે પણ આ બ્રિજ બનીને તૈયાર થશે ત્યારે આ દિવાલ વચ્ચે આવશે અને દિવાલની પાછળ જમીન આવશે, ત્યારે આ બ્રિજનો કેવી રીતે ઉપયોગ થઈ શકશે તેના ઉપર સવાલ વર્ષ 2018માં પણ એન્જિનિયર્સને રહ્યા હશે, પરંતુ તેનો જવાબ તે સમયના એન્જિનિયર્સને શું મળ્યો હશે તે તો એ એન્જિનિયર્સ કહી શકે. પરંતુ આપ જોઈ શકો છો કે 90% જે બ્રિજ છે તે બનીને તૈયાર થઈ ગયો છે. હવે જે 10% ફિનિશિંગનું કામ બાકી છે ત્યારે આ બ્રિજ ક્યારે ખુલ્લો મૂકવામાં આવશે તે એક સવાલ થઈ રહ્યો છે. અમદાવાદ અર્બન ડેવલપમેન્ટ ઓથોરિટી અને રેલવે ની વચ્ચે થયેલા કરાર મુજબ વર્ષ 2018ની અંદર આ બ્રિજ બનાવવા માટેનો કરાર થયો અને વર્ષ 2019થી આ બ્રિજ બનાવવાની જે તૈયારીઓ છે તે થઈ અને બ્રિજ જ્યારથી બનાવવામાં આવી રહ્યો છે ત્યારથી અત્યાર સુધીની વાત કરવામાં આવે તો 5 વર્ષમાં બ્રિજનું કામ લગભગ હવે પૂર્ણ તો થઈ ચૂક્યું છે, પરંતુ બ્રિજ કેવી રીતે વાહનોની આવાજાહી માટે શરૂ કરવામાં આવશે તેને લઈને સૌથી મોટો સવાલ ઊભો થઈ રહ્યો છે, કારણ કે મારી પાછળની તરફ જે દિવાલ દેખાઈ રહી છે તેની પાછળ એગ્રીકલ્ચર લેન્ડ છે. AUDAના અધિકારીઓ કેમેરા ઉપર તો કશું બોલવા માટે તૈયાર નથી, પરંતુ તેમનું કહેવું છે કે આ દિવાલની પાછળ જે જગ્યા છે ત્યાંથી ભવિષ્યમાં ટીપી ખુલશે અને ટીપી ખુલશે એટલે અહીંયાથી લગભગ 500થી 700 મીટરની પાછળની તરફ જે એક મુખ્ય ટીપીનો માર્ગ છે ત્યાં જઈને આ રોડ જોડાશે. હવે સવાલ એ છે કે આ જે આયોજન છે તે 2018માં પણ આ જ વિચારીને કરવામાં આવ્યું હતું તેવી વાત અત્યારે AUDAના અધિકારીઓ કરી રહ્યા છે, પરંતુ અત્યાર સુધી AUDAએ આ ટીપી ખુલે તેના માટે શું પ્રોસેસ કરી તેનો જવાબ તેમની પાસે નથી. સવાલ હવે એ પણ આવી રહ્યો છે કે આ ટીપી જો છેલ્લા 6 વર્ષથી નથી ખોલી શકાઈ તો આગામી કેટલા વર્ષમાં અહીંયાથી જે રોડની જે ટીપી ખોલવાની વાત કરવામાં આવી રહી છે ક્યારે આ ટીપી ખુલી શકે છે તેનો પણ કોઈ પ્રકારનો જવાબ AUDA પાસે નથી. AUDA માત્ર ભવિષ્યની વાત કરી રહ્યું છે. આ રોડ જ્યારે પૂરો થઈ રહ્યો છે પાછળની તરફ શીલજનો જ્યારે ભાગ આવે છે ત્યારે આ બ્રિજ કેવી રીતે શીલજને જોડશે, કેવી રીતે વાહનોની આવાજાહી માટે સરળતા પ્રદાન આ બ્રિજ કરી શકશે, તેનો જવાબ હાલ કોઈ પણ અધિકારીઓ પાસે નથી. વર્ષ 2020ની અંદર આ જે જગ્યા ઉપર બ્રિજ અત્યારે બની રહ્યો છે એ ઔડાના હસ્તક હતો, પરંતુ ત્યારબાદથી અમદાવાદ મ્યુનિસિપલ કોર્પોરેશન હસ્તક આ વિસ્તાર આવી ચૂક્યો છે. ત્યારે મ્યુનિસિપલ કોર્પોરેશનના પણ અધિકારીઓ કહે છે કે ડિઝાઇન બનાવવામાં આવી હતી રેલવે અને ઔડાના એન્જિનિયર્સ તરફથી, એટલે અમે આના વિશે કશું પણ કહેવા માટે હાલ સક્ષમ નથી. પરંતુ સવાલ એ જ છે કે 80 કરોડના ખર્ચે જે બ્રિજને બનાવી દેવામાં આવ્યો છે ત્યારે આ બ્રિજ વાહનોની આવાજાહી માટે, અવર જવર માટે કેવી રીતે ખોલી શકાશે તે સૌથી મોટો પ્રશ્ન છે. કારણ કે ઘુમાની તરફથી આ બ્રિજની ઉપર તો આવી શકાય છે, પરંતુ શીલજની તરફ ઉતરતા જ સામે દિવાલ છે, દિવાલની પાછળ એગ્રીકલ્ચર લેન્ડ છે. હવે ટીપી ક્યારે આવશે, ટીપી ક્યારે ખુલશે તેનો જવાબ કોઈની પાસે નથી. જો આગામી 10 વર્ષે ટીપી અહીંયા આવે છે તો 10 વર્ષ સુધી આ બ્રિજ માત્ર શોભાના ગાંઠિયા સમાન છે. અત્યારે ઔડાના જે અધિકારીઓ છે તે ઓફ the record તો કહે છે કે અમે ભવિષ્યને ધ્યાનમાં રાખીને ઘુમાને શીલજને જોડી શકાય, ટ્રાફિકનું જે નિયમન છે તે સારી રીતે થઈ શકે તેને વિચારીને આ બ્રિજ બનાવ્યો હતો. એટલે કે એક પ્રકારનું ઇન્વેસ્ટમેન્ટ અહીંયા AUDA તરફથી કરવામાં આવી રહ્યું છે. ઔડાના અનેક પ્રોજેક્ટ્સ છે જેની અંદર ઘણા બધા જે કામ છે તે અધૂરા અટકેલા છે, પરંતુ ઔડાએ અહીંયા ઇન્વેસ્ટમેન્ટ કર્યું હોય તે પ્રકારની વાત અધિકારીઓ અત્યારે કરી રહ્યા છે. સવાલ ફરીથી એ જ થઈ રહ્યો છે કે એ સમય ક્યારે આવશે જ્યારે આ બ્રિજનો લોકો, વાહન ચાલકો આને અવર જવર માટે ઉપયોગ કરી શકશે, કારણ અને ક્યારે પાછળનો જે માર્ગ દેખાઈ રહ્યો છે અત્યારે જો કે છે નહીં, પરંતુ કાગળ ઉપર ટીપી બતાવવામાં આવી રહ્યો છે અને ભવિષ્યમાં ટીપી પડશે એટલે રોડ ખુલશે તેવી વાતો જે કરવામાં આવી રહી છે અર્બન ડેવલપમેન્ટ ઓથોરિટી તરફથી, ત્યારે તેમના જે સપના છે તે ક્યારે પૂર્ણ થશે તે આવનારો સમય બતાવશે. પરંતુ હાલ તો 80 કરોડનું ઇન્વેસ્ટમેન્ટ ઔડાએ જે તે સમયે કર્યું હતું અને અત્યારે આ ક્ષેત્ર અમદાવાદ મ્યુનિસિપલ કોર્પોરેશનના હસ્તકમાં છે, એટલે 80 કરોડનું એક ઇન્વેસ્ટમેન્ટ થઈ ચૂક્યું છે. આ ઇન્વેસ્ટમેન્ટનો લાભ લોકોને ક્યારે મળશે તેનો જવાબ ના AUDA પાસે છે, ના AMC પાસે છે. લોકો કહી રહ્યા છે હાલ તો આ 80 કરોડ રૂપિયાનો વેડફાટ થયો છે. કેમેરા પર્સન પ્રિતેશ રાવલ સાથે અતુલ તિવારી, Gujarat Tak, અમદાવાદ.